ભરૂચ સિટી સેન્ટર ખાતે મેડીકલ ચેકઅપ કેમ્પ યોજાયો. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ ભરૂચ વિભાગ અને જિલ્લા પંચાયતના સંયુક્ત ઉપક્રમે સ્વચ્છતા હી સેવા અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે ભરૂચ સિટી સેન્ટર ખાતે મેડીકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં નિષ્ણાંત તબીબોએ સેવા આપી હતી. આ કેમ્પનો એસટી કર્મીઓ અને સ્ટાફ કામદારોએ લાભ લીધો હતો. આ કેમ્પમાં ડેપો મેનેજર વિશાલ છત્રીવાલા અને સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત અ, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ડે ટુ ડેના પ્રોગ્રામોનું આયોજન કરેલ છે, જેમાં આજ રોજ અ, મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં જિલ્લા પંચાયત ભરૂચના સહયોગથી ભરૂચ સિટી સેન્ટર બસ સ્ટેશન ખાતે એસટી કર્મચારીઓના આરોગ્યની ચકાસણીનું સરસ આયોજન કરેલ છે. તેમજ અ, સફાઈ કર્મીઓ પણ સો સો ટકા ચકાસણી થાય અને તેઓનું પણ સ્વાસ્થ્ય સારું રહે, જળવાય તે ઉમદા હેતુથી અ, આ એક કેમ્પનું આયોજન કરેલ છે.